નમસ્તે બેટા. વિભાગ-3 ભાષા ની અંદર આજે આપણે ફકરા નંબર 43 અને 44નો અભ્યાસ કરવાનો છે, જેમાં આપ સૌનું સ્વાગત કરું છું. તમે બધા રેડી હશો તમારા પુસ્તક સાથે, પેન્સિલ સાથે, જેથી ફકરાનું સરસ મજાનું વાંચન કરી, અર્થસભર એને સમજી અને પ્રશ્નોના સાચા જવાબ લખવા માટે. ઓકે, તો શરૂઆત કરીએ ફકરા નંબર 43 અને 44ની. ફકરા નંબર 43. કોઈ તળાવ પર હજારોની સંખ્યામાં હંસોનું આવી પહોંચવું બહુ જ આશ્ચર્યજનક હોય છે. બતકોની સાથે સાથે હંસોને પણ જળકુકડીઓની શ્રેણીમાં ગણવામાં આવે છે. જળકુકડીઓ એટલે કે જે પાણીની અંદર રહેતા હોય એવા બધા પક્ષીઓની વાત છે, પ્રાણીઓની વાત છે. આ જળકુકડીઓ તરી શકે, ઉડી શકે અને ડૂબકી પણ લગાવી શકે છે. આમાંથી અધિકતર, અધિકતર એટલે કે મોટા ભાગે, પ્રવાસી હોવાના કારણે ઉનાળાના મહિનાઓ અપેક્ષાકૃત ઠંડા દેશોમાં પસાર કરે છે અને શિયાળો મધ્ય ભારત જેવા ગરમ સ્થળોમાં. આનો મતલબ એવો કે આ પક્ષીઓ મોટાભાગે તો ઉનાળાના જે દિવસો હોય ત્યારે ઠંડા દેશોમાં જતા રહેતા હોય, પરંતુ ત્યાં બહુ જ બરફ પડવાના કારણે, એટલે કે શિયાળાની અંદર એ વળી પાછા પરત ભારતમાં આવી અને મધ્ય ભારત જેવા ગરમ સ્થળોમાં રહેતા હોય છે, કે જ્યાં બહુ ઠંડી પણ ન હોય અને બહુ ગરમી પણ ન હોય. તે પોતાના જાળયુક્ત પગો માટે ખાસ જાણીતા છે. જાળયુક્ત એટલે એના પગો કેવા હોય? જ્યારે તમે બતકના અને એમના પગ જોશો તો એમની આંગળીઓ છૂટી છૂટી નહીં હોય, પગની જે આંગળી છે એ બધી એકબીજાની સાથે ચામડીથી જોડાયેલી, એટલે કે જાળયુક્ત પગો છે, જે તેમને પાણીમાં સહેલાઈથી તરવામાં મદદ કરે છે. આ આશ્ચર્યજનક પ્રાણીઓ જળ સમૂહ એટલે કે જળ સહ, સોરી, વોટરપ્રૂફ હોય છે. પ્રાણીઓ જળ સહ, વોટરપ્રૂફ, જળ સહ એટલે કે એની પાણી એમને અડે નહીં. એટલે કે પાણીમાં જેમ આપણે જઈએ છીએ, પલળી જઈએ છીએ અને પછી બહુ સમય રહીએ તો આપણું શરીર ફોગાઈ જાય પાણીની અંદર.
આવા પક્ષીઓ ફોગાઈ જતા નથી. પોતાની પૂંછડીમાં સ્થિત ગ્રંથિથી નીકળતા તૈલીય પ્રવાહીને પોતાની પાંખો પર ચોપડી લે છે, જે તેમને ઠંડા પાણીથી સુરક્ષિત રાખે છે. બહુ સરસ મજાની વાત કરી કે એમના શરીરમાં ભગવાન એવી ગ્રંથિ આપેલી છે કે જે તેલીય પ્રવાહ, એટલે તો પહેલા તો એ પલળતા નથી. એમના પીંછા પાણીમાં હોય તો પણ એ પલળતા નથી, પલળી જતા નથી. અને પાણીથી એમની જે પાણીની ઠંડકથી પણ એમને સુરક્ષિત રહે છે. આપણે પાણીની ઠંડકમાં રહીએ તો આપણું શરીર પાણીની બહુ ઠંડક સહન કરી શકતું નથી. પછી આપણું લોહી થીજવા લાગે છે. બરફ જેવા પાણીની અંદર પણ ઘણા બધા પક્ષીઓ રહેતા હોય છે. તો અહીંયા સરસ મજાની જળ કુકડીઓ એટલે કે પક્ષીઓની વાત કરી. હવે આપણે પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 1. જળકુકડીઓ એવા પક્ષી છે જે એ જોઈએ, મધ્ય ભારતમાં પ્રવાસ નથી કરી શકતા, પક્ષીમાં નિરુદ્દેશ તરી શકે છે, તરી શકે છે, ડૂબકી લગાવી શકે છે અને ઉડી શકે છે, કર્કશ અવાજ કાઢી શકે છે અને હંસો જેવો અવાજ પણ કરી શકે છે. તમે અહીં જોશો તો જળકુકડીઓ એવા પક્ષી છે જેનો જવાબ આપણને પેરેગ્રાફમાં પણ ઉપરથી આપણને મળી રહેશે. તો અહીં તમે જોઈ શકો છો, આ જળકુકડીઓ તરી શકે, ઉડી શકે અને ડૂબકી પણ લગાવી શકે છે. તો આનો જવાબ શું આવશે બેટા? તો આના પ્રશ્નનો જવાબ વિકલ્પ સી આવશે. તરી શકે છે, ડૂબકી લગાવી શકે છે અને ઉડી શકે છે. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 2. સુપરિચિત માટે બીજો શબ્દ જે ફકરામાં છે. તો સૌથી પહેલા સુપરિચિત એટલે કે જે પરિચયમાં હોય એવું, કોઈ અજાણ્યું નહીં. તો આશ્ચર્યજનક, પ્રવાસી, મહત્વપૂર્ણ કે જાણીતા? તો અહીંયા ફકરાની અંદર પૂછ્યું છે, તો ફકરાની અંદરથી પણ આપણે જોઈ શકીએ છીએ. તો ક્યાં આપેલું છે? તો ખાસ જાણીતા છે. જાણીતા હોવું એટલે કે સુપરિચિત હોવું. તો અહીં પ્રશ્ન નંબર 2 નો જવાબ આવશે જાણીતા, એટલે કે વિકલ્પ ડી જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 3 જોઈએ. તો પ્રશ્ન નંબર 3 ની અંદર આપણે જોઈ શકીએ છીએ. તો વાંચીએ સૌથી પહેલા, જળકુકડીઓ શા માટે વધારે પ્રસિદ્ધ છે? એ શા માટે વધારે પ્રસિદ્ધ છે? જળસહ એટલે કે વોટરપ્રૂફ હોવાના કારણે એ તો છે જ. એક સ્થળેથી બીજા સ્થળે પ્રવાસ કરવાના કારણે એ પણ એ ગરમીના અને ઠંડીના કારણે કરે છે.
જાળયુક્ત પગો માટે જે તરવામાં સહાયરૂપ છે, તો ભગવાને એમને એક્સ્ટ્રા ઓર્ડિનરી એટલે કે જુદી જુદી જાતના સરસ મજાના પગ આપ્યા છે. સમૂહમાં ચાલવાને કારણે તો એ તો ચાલે જ છે, તો શા માટે વધારે પ્રસિદ્ધ છે? વધારે પ્રસિદ્ધ છે તો એના માટે વધારે પ્રસિદ્ધ હોવું એનો મતલબ ખાસ જાણીતા હોવું. તો આપણે પેરેગ્રાફની અંદર પણ જોઈ શકીએ છીએ. તે પોતાના જાળયુક્ત પગો માટે ખાસ જાણીતા છે. તો શેના માટે જાણીતા છે? ખાસ એમના પગના કારણે. તો જવાબમાં શું આવશે? જાળયુક્ત પગ માટે જે તરવામાં સહાયરૂપ છે, એટલે કે જવાબ સી આવશે. પ્રશ્ન નંબર 4 જોઈએ. પ્રશ્ન નંબર 4ની અંદર શું કહે છે? ઉપરના ફકરામાં પ્રવાસીનો અર્થ છે. પ્રવાસીનો શું અર્થ? નિરુદ્દેશ તરવું? ના. મોસમ બદલાઈ જવાના કારણે બીજા સ્થળે જતા રહેવું? તો હા. પાણી ઉપર ચાલવું? ના. જળ એટલે વોટરપ્રૂફ હોવું? ના. પ્રવાસીનો મતલબ શું થશે? મોસમ બદલાઈ જવાનું પર બીજા સ્થળે જતા રહેવું. જ્યારે ઉત્તરમાં બહુ ઠંડી પડે ત્યારે મધ્યમાં આવી જાય અને મધ્યમાં ગરમી શરૂ થાય એટલે વળી પાછા એ ઉત્તરમાં જતા રહે. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 5. ફકરા માટે યોગ્ય શીર્ષક થશે. શું થશે? જળ એટલે કે હંસોનો સમૂહ, જળસહ પ્રાણીઓ, જળસહનો મતલબ વોટરપ્રૂફ પ્રાણીઓ, તો ના. હંસોનો સમૂહ, તો ના. જળયુક્ત પગવાળા પક્ષી, તો બધા જ પક્ષીઓ જે પાણીની અંદર રહે છે એ બધા જળયુક્ત પગવાળા છે, એટલે યોગ્ય શીર્ષક એ પણ નથી. જળ કુકડીઓનો અદ્ભુત સંસાર. અહીં અદ્ભુત સંસારની વાત કરીએ એટલે જળ કુકડીઓ ક્યારે બદલે, જગ્યા બદલે છે, ક્યારે પ્રવાસ કરે છે, એમના પગ કેવા છે, એમનું શરીર કેવું છે, એમની ગ્રંથિ કેવી છે, એ બધી બાબત અહીં પેરેગ્રાફમાં આપી છે. એટલે કે એનો અર્થ જળ કુકડીઓનો અદ્ભુત સંસાર થશે. માટે આ વિકલ્પ ડી એમના માટે યોગ્ય રહેશે. ઓકે, ફકરા નંબર 44. માનવીના વિકાસમાં શિક્ષણનું અગત્યનું સ્થાન છે. અહીં શિક્ષણની વાત કરી છે, અગત્યનું સ્થાન છે વિકાસમાં. તે તેની માનસિક અને બૌદ્ધિક શક્તિઓનો વિકાસ કરે છે. જો શિક્ષણથી શું ફાયદો થાય? એની માનસિક અને બૌદ્ધિક શક્તિઓનો વિકાસ કરે છે.
શિક્ષણ વિના માનવી પશુ બની જાય છે. એટલે કે શિક્ષણ વગર માનવી પશુ સમાન જીવે, એટલે કે વિદ્યા વગર માનવી એ યોગ્ય જીવન જીવી શકતો નથી, એવો અહીં અર્થ એનો થાય. તેથી જરૂરી છે કે પુરુષોએ અને સ્ત્રીઓએ બંને શિક્ષણ મેળવવું જ જોઈએ. જો સ્ત્રીઓ શિક્ષિત નહીં હોય તો સમાજનો અડધો ભાગ પછાત રહેશે. સરસ મજાની વાત કરી છે. અહીં સ્ત્રી અને પુરુષો બંનેને શિક્ષણ લેવાની વાત કરી છે અને એવું પણ કહ્યું છે કે જો સ્ત્રીઓ શિક્ષણ નહીં લે તો અડધો ભાગ પછાત રહેશે. અત્યારે દુનિયાના ઘણા ભાગમાં સ્ત્રીઓના શિક્ષણનું સારું પરિણામ આપણે જોઈ શકીએ છીએ. જેમ કે અત્યારે સ્ત્રીઓ રાજકારણથી લગાઈ શિક્ષક, બીજી એન્જિનિયર્સ, ડોક્ટર્સ વગેરે વગેરે ખાતાની અંદર, રાજકારણની અંદર પણ મંત્રીઓ, રાષ્ટ્રપતિ પણ બની ગઈ ચૂકેલી છે અને જુદી જુદી જગ્યાએ નોકરી કરી અને ચંદ્ર ઉપર પણ, બીજા ગ્રહો ઉપર પણ, એટલે કે અંતરિક્ષ ઉપર પણ સ્ત્રીઓ અંદર જઈ શકે છે. અંતરિક્ષની અંદર પણ કલ્પના ચાવલા વગેરે જેવી ઘણી સ્ત્રીઓ એની અંદર પોતાનો ફાળો આપી રહી છે. એના પરિણામે ઘણા ખરાબ રિવાજો અને વહેમો ઝડપથી દૂર થવા લાગ્યા છે. કોના પરિણામે? તો સ્ત્રીઓના સારા શિક્ષણના પરિણામે. મમ્મી શિક્ષિત હોય તો બાળકોની અંદર અથવા ઘરની અંદર જે ખરાબ રિવાજો અને વહેમો ઝડપથી દૂર થવા લાગ્યા છે. એનો મતલબ એવો કે ઘણીવાર બાળક બીમાર પડે તો એનો દોરો બંધાવા જાય અથવા કંઈક મંતરવા માટે જાય, તો એમ કરતા કરતા ડૉક્ટર પાસે જાય નહીં તો રોગ વધી જાય અને પછી એ જીવલેણ બની જતો હોય છે. એટલે કે એવા વહેમો ઝડપથી દૂર થવા લાગ્યા છે અને એનું કારણ શિક્ષણ છે. રાષ્ટ્રના વિકાસના દરેક ક્ષેત્રે સ્ત્રીઓ પુરુષો સાથે ખભે ખભા મિલાવીને કામ કરી રહી છે. અત્યારે આપણા અંદરથી ઘણા બધાની મમ્મી એમના પપ્પાની જેમ જ નોકરી કરતી હશે, કાં તો ટીચર હશે, કાં તો અન્ય કોઈ જગ્યાએ એ પોતાની સેવા બજાવી રહી હશે અને ફરજ નિભાવી છે અને તેમની જવાબદારી ઉપાડવામાં સરખો હિસ્સો ધરાવે છે. જોયું, અહીં ફરજ નિભાવી એટલે કે ઘરની જવાબદારી પણ સરખે હિસ્સે નિભાવે છે, જેથી આપણે સારું જીવન ધોરણ જીવી શકીએ છીએ. અહીંયા શિક્ષણની સરસ મજાની વાત કરી છે. નેક્સ્ટ પ્રશ્નોત્તરી જોઈએ આપણે. પ્રશ્ન નંબર 1.
માનવી માટે શિક્ષણનું મહત્વ છે કારણ કે એ પશુમાંથી માનવી બને છે, તો ના. જે ખોટા વિકલ્પ હોય પહેલા આપણે ચેકી દઈશું. તે તેની માનસિક અને બૌદ્ધિક શક્તિઓનો વિકાસ વિકસાવે છે, રાષ્ટ્રનો વિકાસ કરે છે, સ્ત્રીઓ માટે જરૂરી છે. તો આ ત્રણેય વસ્તુ યોગ્ય છે, પરંતુ પેરેગ્રાફની અંદર શું આપેલું છે? તો પેરેગ્રાફમાં આપેલું છે જે આપણે જોઈ શકીએ છીએ કે અહીં એવું કહે છે કે શિક્ષણ અગત્યનું સ્થાન છે, તે તેમની માનસિક અને બૌદ્ધિક શક્તિઓનો વિકાસ કરે છે. તો બસ આ જ વાક્ય એનો જવાબ બનશે. તો જવાબ કયો બનશે? વિકલ્પ બી, તે તેની માનસિક અને બૌદ્ધિક શક્તિઓનો એ વિકસાવે છે. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 2. સ્ત્રીઓએ શિક્ષિત થવાનું જરૂરી છે કારણ કે કેમ? જો આખો સમાજ શિક્ષિત હોય તો પ્રગતિ કરી શકાય છે. એકલી સ્ત્રીઓ જ સમાજના દૂષણો દૂર કરી શકે છે. સ્ત્રીઓને કામ કરવું ગમે છે, તો ના. સ્ત્રીઓ સ્વભાવે જ વહેમી હોય છે, તો ના. હવે આ બંનેમાંથી એ અને બી માંથી જો આખો સમાજ શિક્ષિત હોય તો પ્રગતિ કરી શકાય છે અને એકલી સ્ત્રીઓ જ સમાજના દૂષણોને દૂર કરી શકે છે, તો એ ખોટું, આ સાચું. પરંતુ આપણે પેરેગ્રાફની અંદર ચેક કરીએ તો પેરેગ્રાફમાં પણ લખ્યું છે, શું કહે છે કે જો સ્ત્રીઓ શિક્ષિત નહીં હોય તો સમાજનો અડધો ભાગ પછાત રહેશે. અડધો ભાગ, એનો મતલબ કે જો સ્ત્રીઓ શિક્ષિત હોય તો આખો સમાજ પ્રગતિ કરી શકે. તો માટે જવાબ શું આવશે? જો આખો સમાજ શિક્ષિત હોય તો પ્રગતિ કરી શકાય, એટલે કે વિકલ્પ એ. બરાબર સમજી અને પછી જવાબ લખવાનો. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 3 જોઈએ. પ્રશ્ન નંબર 3 ની અંદર શું કહે છે? શિક્ષણ વિના માનવી પશુ જેવો હોય છે કારણ કે સખત પરિશ્રમ કરતો નથી, ખોટું. એ વહેમી જ રહે છે, એ પણ ખોટું. તે કમાણી કરી શકતો નથી, એ પણ ખોટું. તેની માનસિક શક્તિનો વિકાસ થતો નથી. આગળ આપણે પ્રશ્ન નંબર પહેલામાં જ જોયું કે તે તેની માનસિક અને બૌદ્ધિક શક્તિઓને વિકસાવે છે કે વિકાસ કરે છે. તો અહીં આના અર્થમાં એવું કે પશુ જો પરિશ્રમ કરતો નથી, તો ભણ્યા વગરનો વ્યક્તિ પણ પરિશ્રમ કરી શકે છે. ભણ્યા વગરનો વ્યક્તિ પણ વહેમી ના પણ હોય અને કમાણી કરી શકતો નથી, તો ભણ્યા વગરનો વ્યક્તિ કમાણી પણ કરી શકે છે. ત્રણેય વિકલ્પ ખોટા છે અને વિકલ્પ ડી આપણો સાચો જવાબ છે કે તેની માનસિક શક્તિનો વિકાસ થતો નથી. જો વ્યક્તિ ભણ્યો ના હોય, શિક્ષણ મેળવ્યું ના હોય, તો એનો માનસિક શક્તિઓનો વિકાસ થતો નથી, જેવો જોઈએ એવો થતો નથી. નેક્સ્ટ, પ્રશ્ન નંબર 4 જોઈએ. પ્રશ્ન નંબર 4ની અંદર તમે જોઈ શકો છો, સ્ત્રીઓના શિક્ષણના સારા પરિણામ કયા છે? સ્ત્રીઓને શિક્ષણ આપવાથી શું ફાયદો થયો? એ છોકરીઓ શાળાએ જવા લાગી, તો હા. કુરૂઢીઓ અને વહેમો ઝડપથી દૂર થવા લાગ્યા, તો હા. સ્ત્રીઓ નોકરી મેળવવા લાગી છે, તો હા. સ્ત્રીઓ ખૂબ પૈસા કમાવા લાગી છે, તો હા. સ્ત્રીઓ પણ ધનિક વ્યક્તિઓની યાદીમાં સ્ત્રીઓના પણ નામ છે. પરંતુ અહીં શું પેરેગ્રાફની અંદર? તો અહીં તમે પેરેગ્રાફની અંદર જોઈ શકો છો કે સ્ત્રીઓના શિક્ષણના કારણે શું થયું? તો જુઓ, સ્ત્રીઓના શિક્ષણનું સારું પરિણામ આપણે જોઈ શકીએ છીએ. એના પરિણામે ઘણા ખરાબ રિવાજો અને વહેમો ઝડપથી દૂર થવા લાગ્યા છે. બસ, આ જ વસ્તુ એનો જવાબ બનશે. તો કયો જવાબ આવશે? તો જવાબ આવશે વિકલ્પ નંબર બી, કુરૂઢીઓ અને વહેમો ઝડપથી દૂર થવા લાગ્યા છે. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન. પ્રશ્ન નંબર 5, શિક્ષણ ખાલી જગ્યા છે. વિશેષણ, નામ, ક્રિયાપદ કે સર્વનામ? તો અહીં જ્યારે આવો શિક્ષણ જેવું, તો ઘણીવાર એ વસ્તુ યાદ રાખવાની બેટા કે જેની આગળ વિશેષણ લાગે, કોઈ નામની આગળ નામ વિશેષણ હંમેશા ક્યાં લાગશે? નામની સામે. તો એ વિશેષણની પાછળ જે હશે એ નામ હશે. તો અહીં વિશેષણ કયું? તો આપણે એવું કહી શકીએ, શિક્ષણ કેવું? તો સારું શિક્ષણ, નિમ્ન શિક્ષણ, ઉત્તમ શિક્ષણ. તો ઉત્તમ એ વિશેષણ. તો શિક્ષણ શું છે? તો શિક્ષણ નામ છે. અને ક્રિયાપદ, જ્યારે ભણતા હોઈએ તો ભણવું એ ક્રિયા છે, પણ શિક્ષણ એ ક્રિયાપદ નથી. દોડવું, કૂદવું, લખવું, આ બધા ક્રિયાપદ છે, પરંતુ શિક્ષણ એ ક્રિયાપદ નથી. અને સર્વનામ, તો સર્વનામ એટલે કે નામને બદલે વપરાતું હોય એ, તો એ નામ પોતે જ છે. જો વિશેષણ નથી, ક્રિયાપદ નથી, સર્વનામ નથી, તો શિક્ષણ એ શું છે? નામ. શિક્ષણ એ નામ છે. ભાવ વાચક, એની અંદર ભાવ હોય. કેવું શિક્ષણ? શિક્ષણ કેવું? તો અમુક વસ્તુ એને ચોક્કસ કહી શકાય કે ભાવની સાથે કોઈ ચોક્કસ સંજ્ઞા હોય તો એને નામ આપણે કહીશું. ઓકે, આવા વ્યાકરણના પ્રશ્નો પણ ફકરાની અંદર પરીક્ષામાં પૂછાઈ શકે છે, જે આપણે તૈયાર કરવાના રહેશે. બંને પેરેગ્રાફની અંદર તમને લોકો સમજી ચૂક્યા હશો. આજે આપણે પેરેગ્રાફ નંબર 43 અને 44નો અભ્યાસ કર્યો, જેમાં ફકરા નંબર 43ની અંદર જળ કુકડીયું એટલે કે બતક, એમના સંસાર વિશેની વાત કરી, જેનું આપણે શીર્ષક આપેલું પ્રશ્ન નંબર 5ની અંદર કે એમના પગ કેવા હોય છે, એ ક્યારે સ્થળ બદલે છે એટલે કે સ્થળાંતર કરે છે વગેરેની સરસ મજાની એક માહિતી એમાં આપેલી છે પેરેગ્રાફમાં. ત્યારબાદ પેરેગ્રાફ નંબર 44, જેની અંદર આપણે શિક્ષણની વાત કરી કે શિક્ષણ કેટલું જરૂરી છે સ્ત્રી અને પુરુષ બંને માટે, અને એનાથી આપણા માનસિક અને બૌદ્ધિક વિકાસ પર શું અસર પડે છે એની એક વાત કરી. તો બંને પેરેગ્રાફ બહુ સરસ મજાના હતા. તમને લોકોને પેરેગ્રાફ એટલે કે આજનો વિડીયો ગમ્યો હશે તો એને લાઈક કરજો, સાથે વિડીયો કેવો લાગ્યો એ પણ લખજો કમેન્ટમાં, તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો. ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો.